અલ્હમ્દુલિલ્લાહ, આપ સહુ નિહાળી રહેલા છો ધારી તાલુકાનું સરસિયા ગામ અને સરસિયા ગામમાં જેનું તામીરી કામ જોરોશોરથી શરૂ છે એ દાદા હુઝુર કી જામા મસ્જિદ. સરકાર દાદા બાપુ કાદરીએ આ મસ્જિદનું સંગે બુનિયાદ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કરેલું અને અત્યારે અલ્હમ્દુલિલ્લાહ મસ્જિદનું તામીરી કામ જોરોશોરથી શરૂ છે અને મસ્જિદને ઉપલા માળે સ્લેબ ઉપર, ટેરેસ ઉપર આખરી ઓપ અપાઈ રહેલો છે. મસ્જિદના ઉપલા માળે પણ માશાઅલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ પ્લાસ્ટર કામ શરૂ છે, જે પૂરું પણ એકાદા બે દિવસમાં થાય. પછી ત્યારબાદ આપણે પાછળની સાઈડ ડબલ કોટનું જે પ્લાસ્ટર મારવાનું છે એ સાથે જ આપ નિહાળી રહેલા છો કે દાદા હુઝુરની જામા મસ્જિદની ઉપર સંગે બુનિયાદથી લઈને અત્યાર સુધીમાં જે માશાઅલ્લાહ કામ થયેલું છે ને એની અંદર અલ્હમ્દુલિલ્લાહ સબ્જ ગુંબદનો નજારો, સબ્જ ગુંબદ હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો સબ્જ ગુંબદ હુબહુ માશાઅલ્લાહ તૈયાર થઈ ગયેલો છે. સાથે જ એકાદ બે દિવસમાં ગૌસ અબ્દુલ કાદિર જિલ્લાની રહેમતુલ્લાહ અલૈહિનો ગુંબદ શરીફ પણ બનાવવામાં એનું તામીરી કામ શરૂ કરવામાં આવશે. અત્યારે મસ્જિદની ઉપર જે પાંચ મિનારા લગાડવાના હતા, મિનારા માશાઅલ્લાહ લાગી ગયેલા છે અને અત્યારે આ મસ્જિદનું જે તામીરી કામમાં જે જે આપણે ફરતી બોર્ડર કાંગરી મૂકવાની છે, એ કાંગરી મૂકવાનું કામ પણ શરૂ છે. બાર ગામથી એટલે કે કાલાવડથી કારીગર આપણે માશાઅલ્લાહ આવેલા છે. ગુંબદના કારીગર કપડવંજથી ઇમરાનભાઈએ ગુંબજ બનાવેલો છે અને ગોસપાકનો ગુંબજ પણ તે બનાવવાના છે. આલા હઝરત ફાઝિલે બરેલીનો પણ ગુંબજ ઇમરાનભાઈએ જ બનાવવાના છે. પણ હા, જે કાંગરી અને જે આપણે સામે દેખાય ને બારીઓ, આ પાંચ બારીઓ નહીં પણ ટોટલ મસ્જિદની અંદર અગિયાર બારી છે. એની અંદર ફરતું આપણે જાળી પણ લેવાઈ ગયેલી છે. આમાં જે લગાડવાની છે ને એ જાળીઓ પણ લેવાઈ ગયેલી છે. એ આપણે ફિરોજભાઈ લગાડવાના છે કપડ કાલાવડથી. અને ગુંબદનું કામ જે ઇમરાનભાઈ કરી રહેલા છે. એટલે કે અલ્હમ્દુલિલ્લાહ મસ્જિદ માશાઅલ્લાહ જે એનું તામીરી કામ થઈ રહેલું છે, જેટલું નહોતું થયેલું ને એની કરતાં ટૂંકા ગાળામાં, ટૂંકા સમયની અંદર અંદાજે છ મહિના જેવો સમય થયો છે આપણે મસ્જિદનું તામીરી કામ કરીએ છીએ. હા, હવે આપણે બાકી રહ્યું છે ને તો લાદી અને ટાઇલ્સનું કામ બાકી રહેલું છે. ઇન્શાઅલ્લાહ બે પાંચ દિવસમાં એ કામ પણ જોરો શોરથી શરૂ કરશું. પણ અત્યારે જે આ ઉપલું કામ થઈ જાય ને, જે આપણે અડચણરૂપ ન બને, નીચે આપણે માલ નો વેરાય કે પગ લઈને ન આવે ફ્લોરિંગમાં બધા, એટલા માટે જે ઉપર જે કામ ટેરેસમાં કરવાનું છે ને એ ઇન્શાઅલ્લાહ આપણે કરી નાખશું. આપણે તો ચાઇના મોજેક પણ લેવાઈ ગઈ છે, લાદી અને ટાઇલ્સની મોટાભાગની ખરીદી પણ થઈ ગયેલી છે.
હા, અલ્લાહના નેક બંદાઓ, સખીદાતાઓ ખૂબ ખૂબ સાથ અને સહકાર આપી રહેલા છે, ત્યારે આ મસ્જિદનું કામ પૂરું કરવામાં આપ સૌના સાથ અને સહકારની પણ ખૂબ ખૂબ આશા અને અપેક્ષાઓ રાખવામાં આવી રહેલી છે. મસ્જિદના તામીરી કામમાં ખૂબ મોટી રકમની જરૂર પડશે અને આ રકમને પહોંચી વળવા માટે આપ સૌના સાથ અને સહકારની ખૂબ ખૂબ આશા અને અપેક્ષા રાખવામાં આવી રહેલી છે. એટલે કે આ વિડીયોને તમે સૌ આગળ શેર પણ કરજો, એવા અલ્લાહના નેક બંદાઓ સુધી પણ પહોંચાડજો કે જે મસ્જિદના તામીરી કામમાં અમને મદદરૂપ થઈ શકે. સાથે જ આપ સૌ જે નિહાળી રહેલા છો ને, જે બોર્ડર એટલે કે જે આપણે આ જે કામ કરી રહેલા છે ફિરોજભાઈ, તો માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, આ કામ ત્રણથી ચાર દિવસમાં ઇન્શાઅલ્લાહ મસ્જિદનો આખો ઉઠાવ આવી જાય. સુબહાન અલ્લાહ.